ઉપર આવેલા પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે રાજ્યના મુખ્યમંત્રી ઉદબોધન દરમિયાન બે મહિલાઓએ હોબાળો કર્યો હતો વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આજે વિશ્વામિત્રી પ્રોજેક્ટના નિરીક્ષણ અને વિવિધ વિકાસના કાર્યોના લોકાર્પણ માટે શહેરમાં ઉપસ્થિત રહ્યા હતા પરંતુ કાર્યક્રમ દરમિયાન એક અણધારી ઘટના સામે આવી હતી હરીબુટકાંઠમાં પોતાના સંતાનો ગુમાવનાર બે પીડિત માતાઓએ પંડિત દીનદયાલ ઉપાધ્યાય નગર ગૃહ ખાતે યોજાયેલા સીએમના કાર્યક્રમમાં પહોંચી ગયા હતા તેમજ મુખ્યમંત્રી પોતાના ભાષણ માટે મંચ ઉપર ઊભા થયા તે ક્ષણે જ આ માતાઓએ ન્યાયની માંગ સાથે અવાજ ઉઠાવ્યો હતો આ સમગ્ર હોલમાં એક ક્ષણ માટે ભૂપેન્દ્ર આપતા કહ્યું હતું તેમની ઉપર ધ્યાન આપવાની જરૂર નથી તેઓ એજન્ડા સાથે આવ્યા છે આ મુખ્યમંત્રીએ તેમને જાહેર કાર્યક્રમમાં રજૂઆત કરવી યોગ્ય ન જણાવી હતી કોઈ પણ નાગરિકને મુશ્કેલી હોય તો

કોઈ પણ મુશ્કેલી હોય તો અને ઘણા બધા રેગ્યુલર આવે પણ છે પણ જ્યારે કોઈ પ્રોગ્રામમાં આવ્યા હોય અને એ પ્રોગ્રામમાં આપણી રજૂઆત કરવી એ વ્યાજબી આપણી સંસ્કારી સંસ્કારની નજરીને છે અને આની અંદર થી જ આપણે બહાર નીકળવું છે કે ભાઈ આવી આવી પદ્ધતિઓ કે જે તમારા વિકાસના જુસ્સા સાથે કામ કરવાની જે પદ્ધતિ છે એમાં કોઈને કોઈ કારણસર આવું ક્યાંક ને ક્યાંક કારણ બની જાય તો તમારો જુસ્સો ન જોઈએ આપણે કોઈ પણ વસ્તુ અમે તો હર અંગે મીડિયાના મિત્રોનું પણ મેં અત્યાર સુધી કેટલી વખત કીધું છે કે મીડિયામાં પણ જે પણ વસ્તુ નેગેટિવ હોય તો મેં મારા ડિપાર્ટમેન્ટને સરકારના અધિકારીઓને કીધું છે કે ભાઈ આ ચેક કરો અને આ જો નેગેટિવ વસ્તુ હોય તો એને સુધારીવાનું થતું હોય તો તાત્કાલિક એ સુધારો

એમને એટલે જ કીધું કે તમારા વકીલને મારા જોડે વાત કરાવી દેજો અને તમે સરકારી વકીલની જરૂરત હોય તો એ પણ મને કહેજો હશે મેં તો એવું કીધું તમે જ્યારે પહેલી વખતે મળ્યા તો એવું આશ્વાસન આપ્યું હતું કે કોઈ ચપડબંધીને છોડવા માટે આવે તો મેં તો આજ સુધી કોઈ પર એક્શન નહીં લીધું તો એ હાઈકોર્ટનું મામલો છે તો હાઈકોર્ટમાં હાઈકોર્ટ એમનાથી ઉપર તો નથી એ એક ઓર્ડર આપે તો બધું થઈ શકે છે એટલું મોટી સત્તા એમના પાય છે હવે તમારી શું માંગ છે મારું માંગ તો ઢોળ વરસથી કરી રહ્યો છું પણ હવે તમારી શું એ તમને એવું લાગી રહ્યું છે કે રજૂઆત કરી દો તમને ન્યાય મળશે રજૂઆત કર્યા પછી ન્યાય આપનો પરિચય અમને અમે કેટલા પોલીસ સ્ટેશન તમને ફરાવવામાં આવ્યા છે પાણી ગેટ નો અહીંયા બસ છે